આ બધા ચડ્યા લૂંટવા હાટું. થઈ ગઈ પહેલી વાર. સકતો પતંગ પકડે છે પછી સગાવે છે. તું લૂંટેલા પતંગ જ ચગાય. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? જય શ્રી કૃષ્ણ બધાને, રામ રામ. તો આજે છે ને ઉત્તરાયણ છે અને જો વાગ્યા છે કેટલા? 2. કારણ કે કાલ રાતે હતું આખ્યાન, તો રાતે 5:30 વાગે આપણે ઘરે આવ્યા હતા. એ તો બહાર જાય છે અને ઉઠા છે એ 12 વાગે. તો ત્યારે 2:30 વાગે, 2 વાગે જાય છે આપણા જૂના ઘરે, જ્યાં છે ધાબુ.
તું 12 વાગે ઉઠો, અમે તો વહેલા ઉઠી ગયા હતા.
આપણે જઈએ છીએ આપણા જૂના ઘરે ઉત્તરાયણ કરવા અત્યારે મોડેકથી. અને કાકાની જઈશ નેત્રંગ, હવે જઈએ છીએ શ્યામધામ, ત્યાં આપણા માસીના ઘરે. તો હવે આપણે ત્યાં આજ શું કરવી જોવી, મોજ કરશું ઉત્તરાયણ.
કાકાને પૂછે કેટલા વાગ્યા, કાલ ક્યારે આવવાના?
અને કાલે આપણે પ્રોગ્રામ કરશું ને મોજ કરશું. વાસી ઉત્તરાયણ છે એટલે નવરા દઈશું.
કાકાને પૂછતા કેટલા વાગ્યા આવવાના?
ઈ કાલ બપોર આવી જાહે. અત્યારે જાવી છે એટલે પપ્પા ફિટ કરે છે, કારણ કે રસ્તામાં નડે ને એ, એટલે કડી ફિટ કરે છે બે બાજુ. ક્યાં હતું? તો જુઓ, તો હાલો નીકળીએ આપણે. હરિયો ફિટ કરી દીધો છે સેફટી હાટું. અને હું માસી ઘરે જાય તો આવે મળવી. હવે આપણે શ્યામધામમાં એન્ટર કરી ગયા છે. જો પતંગો દેખાવા માંડી છે ધાબા ઉપર. અત્યારે બપોર ખાવાનો સમય છે ને એટલે ખાવા નીચે ઉતરાય છે. તો આપણે જાવી જૂનું ઘર, માસીન ઘર, આપણું જૂનું ઘર છે. અમે 2 વર્ષ પહેલા ત્યાં રહેતા. ચાલો તમને ત્યાં લઈ જાઓ આપણું ધાબુ. કોઈ દી દેખાડું નથી ને ધાબુ, આજ તમને ધાબુ દેખાડું મારું. જો શ્યામધામ આવી ગયું છે આપણું જૂના ઠીકાના. એ પતંગો ચેગાત કરે. આપણું જૂનું ઘર આવી ગયું છે. નથી માસી લાગતા, ઉપર છે બધા. ચાલો દેખાડું. કપાડી એક કઈ
બહુ બધી કાપી.
આજ તો જામો પડી ને બધાને આખું આસમાન ખાલી કરી નાખવાનું છે એવી દોરી લાવ્યા છે. બે બાપ દીકરો બેસ લડાવતા રે, બે એકબીજાની કાપશે રહી તરે. એ તમારે તમારું ને તમારું આસમાન ખાલી નથી કરવાનું, બીજાનું કરવાનું છે.
કર્યું કર્યું કર્યું. સંદીપ નહીં, સંદીપ અડી જાય. સંદીપ કેમ યાદ આવ્યો? સંદીપ બાબુ યાદ આવ્યું.
એ ગળામાં ગળામાં કપાઈ ગઈ.
ના ભાઈ ના, પપ્પા
તો આ કોની દોરી આવી છે?
પપ્પાની છે. પપ્પા ઉભા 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 ઉભા.
ઉભો રે વેદુ, વેદુ.
જો માસીએ અમાર ઘોડે જ ખેતર બનાવ્યું છે મસ્તનું, જો ગલકાનો.
ભરી દેવાય પણ આપણે જોત પતંગ આવતી કામ આવે.
જો ગલકા વાવ્યા છે.
આમ જો.
એ ગલકા ઉગ્યા છે.
અહીંયા જો. અય.
મસ્ત ના.
ઉતારતા જવાના સાજ.
મધ માખ્યું છે.
મારા
મધ માખી છે. જો ને ગલકાનો વેલો કર્યો ઈ.
આય જાય મસ્તીનું છે ને.
હું ગલકું. જો જો.
અય. હા, તમારે કેમ વેલા કોક વાર એમ નો રખાય.
હાલો, નીચે જો લટકે. હાવ હાવ નીચે.
જો ને ખેતર આમ ખાલી ગલકું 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 નકરું.
આમ જો, હજી નાના નાના જો.
ફૂલ ઘણા એવા. એ ગયો ગયો, કોનું ગયું? ઉ, ગયું. કોનું ગયું?
એમ વીડિયો બનાવી લે તમ તાર. આ બાજુ આવે એટલે વીડિયો લઈ જ લઈ લે. એમ કે બાજુ વાળા કાપવા વાળા.
ગયો આપણો. તમારે તડકામાં બેહવું હતું ને? તડકો અહીંયા છે.
આવી જાય છે એનું શું કરું? આર્યન, હારી પતંગ આપ ને બેટા.
તારી જગ્યા નથી, રહેવા દે. તું લૂંટેલા પતંગ જ ચગાય, બીજું કઈ નહીં થાય. આ એક બાજુ માસા ટ્રાય મારે છે. બે ખરખી બ્લુ પતંગ લઈને બેઠા છે. જોઈ પેલા કોણ ચગાવી શકે છે. બે કોમ્પિટિશન કરો. બે ની પતંગ એક ખરખી જ છે. બે એક હારે પેચ લડાવો એકબીજા હારે. થઈ ગઈ પહેલી વાર. ક્યાં ચગાવે છે? કઈ દિશામાં ચગે છે? બીજાની પતંગ આવે ને લૂંટવાની મજા કંઈક અલગ જ હોય. આ જો હમણાં પતંગ આવેલી છે, એ લૂંટી છે. જો પકડો છે એક પતંગ, જોવો, સખતો પતંગ પકડે છે પછી સગાવે છે. વ્હાઈટ કલર નો આવ્યો છે તો દેખાય છે. નિરાયતે પેલા બાંધવા દે છે, એમને મોજ લે ખાલી.
આઈ પણ મને નહીં આવડે. આલ્યો મુકેશ, પકડો તમે.
આ જાવા દે.
આવી ગયો, ગયો. અંદર ગઈ.
તો આપણે બીજા ધાબેથી પતંગ બૂચ મારી છે, ઓલા ઉપરના ધાબેથી લઈ આવ્યા છે. જો કેવી આ પતંગ, જો કેવી મસ્તની અનારકલી વાળી. કઈ હિરોઈન છે ખબર નહીં, પણ જો જો કેવી મસ્તની પતંગ છે. સ્પેશિયલ આ પતંગ લેવા ગયા હતા, સોનેરી. જો આ પતંગ આપણે મેન હતું. જો છે ને મસ્તની પતંગ. જો એ મારા ચંપલ લેતા આવજે. જો આપડા પતંગ આવી ગઈ.
પરી આવી.
વાહ વાહ વાહ. આમ જો ના
કિન્ના કિન્ના બાંધવા પડશે.
ઓલા દાંડી પકડેલી કે દાંડી કરી. વાવ, મસ્ત પરી છે.
3:30 વાગ્યા છે ને કોનનો બ્રેક લઈ લીધો છે બપોર વચાળામાં. સામે ડીજે વગાડે છે. જો, મસ્ત ના કોનનો બ્રેક છે. જો તો, જો તો, જો તો, સગાવતું મૂકીને પડતું. આ બધા ચડ્યા લૂંટવા હાટું. પિંક કલરનો પતંગ નીચે ગયો તો એ લૂંટવા હાટું બધા એક પતંગમાં બધા જોતો. આવ્યો, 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 ગયો, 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 ગયો. એક પતંગ હાટું બધા બીજી પતંગ મૂકી દીધી. અત્યારે હું ને વેદુ ગયા હતા નાસ્તો કરવા અને નાસ્તામાં અમે લઈને આવ્યા છે આલુ ઘૂઘરા. એક પતંગ મળી ગઈ. આલુ ઘૂઘરા ને જલેબી લઈને આવ્યા છે, તો ચાલો ઉપર જઈને ખાવી. અત્યારે બધા બહુ ગીત વાગે છે મસ્ત ના. આઈ એમ બેક. એ છેલ્લે આજે કર્યું કરવું પડ્યું. પતંગ પૂરી થઈ ગઈ છે. મસ્ત આલુ ઘૂઘરા લેવા છે ચટણી વાળા અને મારી જલેબી. આપણે જલેબી વાળા. આવો આવો, welcome welcome. તમે આવ્યા? જલેબી આવી ગઈ છે. મને જલેબી બહુ ભાવે છે. તને ભાવે છે? તો તું ખાજ છો. આપણે જલેબી ખાઈ લેવી, પછી મળવી.
ચટણી.
હાથ દેખાડ તો, હાથ, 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 હાથ. એ એ એ, પકડો. એ એ, ગયો, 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 ગયો. હવે રાતના 6 વાગવા આવ્યા છે. જો પણ સુરતની મોજ, ઉત્તરાયણ. આપણી ઉત્તરાયણ કરીને અમે ઘરે આવી ગયા છીએ. જો અહીંયા આપણા મીઠુડા છે. તો તમને આ ઉત્તરાયણનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. અને જો મસ્ત આપણા મીઠુડા અહીંયા રમે છે અને હમણાં આની હાટું છે ને ઘર લઈને આવવાના છે, કારણ કે અમારા ઘરે એક, બે ને ત્રણ જ ઘર છે અને અમે ઓલું ઘર તો તૂટી ગયું છે, એટલે પાછા નવા ઘર લઈને આવવાના છે. તો આવશે તો એ એની અપડેટ દઈ દે. તો તમને વિડીયો ગમ્યો જ હશે. Bye bye.